6 વર્ષની ઢીંગલી દ્વારકા જાય છે, પણ કોઈ ગાડીમાં, વાહનમાં કે એ રીતે નહીં. કઈ રીતે? તો કે અમદાવાદથી કન્ટિન્યુઅસલી દંડવત પ્રણામ કરતા કરતા એ દ્વારકાધીશના દર્શન કરશે અને આઠમે એ દ્વારકા પહોંચશે. બેટા, તારું નામ શું છે?
એન્જલ.
એન્જલ, તારી ઉંમર શું છે?
6 વર્ષ.
તું થાકી નથી ગઈ આ રીતે તું જાય છે તો?
નહીં થાકી.
નહીં થાકી. આજે પદયાત્રામાં નીકળી છે, એને કેટલા દિવસ થયા?
1 મહિનો ને 4 દિવસ.
આજે પાંચમો દિવસ છે અને એને મને એવું કીધું કે મારા પપ્પા દંડવત કરીને જ મારે દ્વારકાધીશને મળવા જવું છે, મારા કૃષ્ણાને, કે હું પણ કાનો છું અને એ કાનાને મારે મળવા જવું છે.
તમે ત્યાંથી અહીંયા પહોંચ્યા તો રસ્તામાં લોકોનો કેવો સહયોગ?
સહયોગ મળ્યો છે બધાનો. અમુક જગ્યાએ તકલીફ પડી છે પર એક્સેપ્ટ કરી છે અમે.
આ ઢીંગલી છે એ અમદાવાદથી રાજકોટ સુધી પહોંચી છે, પણ હવે રાજકોટથી દ્વારકા સુધી એને રસ્તામાં ક્યાંય તકલીફ ના પડે તો આ વિડીયો લોકોને એટલો શેર કરો અને એટલો સપોર્ટ કરો કે જેથી કરીને આ ઢીંગલીને કે એના પરિવારને છે આ યાત્રામાં ક્યાંય અડચણ ના થાય. સર, તમારો જે રૂટ છે એ એક તમે કહી દો.
અહીંથી કાલાવાડ થઈને આપણે લાલપુરા થઈને કે છે ને ત્યાં થઈને જવાનું.
તો કાલાવાડ, લાલપુરા રસ્તામાં ક્યાંય પણ તમને આ પરિવાર છે, આ ઢીંગલી છે દેખાય તો એકવાર એ ઠાકોરજીના દર્શને જરૂરથી આવજો અને એકવાર આ ઢીંગલીને મળજો જરૂર, કેમ કે એની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા કંઈક અલગ જ છે.